ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપણે ગણપતિજીની સ્તુતિ કરશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભાદરવા સુદ ચોથ ગણપતિ ઉત્સવ ક્યારે શરૂ થશે? શુભ સમયને સ્થાપના. હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્વ છે. ગણેશ ચતુર્થી દર વર્ષે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવાર ગણપતિ બાપા એટલે કે ભગવાન ગણપતિને સમર્પિત છે. શાસ્ત્ર અનુસાર આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. ગણેશ ચતુર્થીના ખાસ અવસર પર લોકો ભગવાન ગણેશની સ્થાપના ઘરમાં કરે છે અને વિધિપૂર્વક તેમની પૂજા કરે છે. તમને જણાવી દઈએ કે આ તહેવાર 10 દિવસ સુધી ચાલે છે અને અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. તો ચાલો જાણીએ તારીખ, શુભ મુહૂર્તને સમય. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. સાથે જ વ્યક્તિ બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને કાર્ય સિદ્ધિ થાય છે. તેમજ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને ઘરમાં સ્થાપિત કરવાથી ભગવાન તમામ બાધાઓ દૂર કરે છે. સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન ગણેશની પૂજા દરમિયાન તેમને 21 દુર્વા અર્પણ કરવી જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દુર્વા અર્પણ કરતી વખતે શ્રી ગણેશાય નમઃ દુર્વાંકુર સમર્પયામિ મંત્રનો જાપ કરો. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે અને કાર્યમાં સફળતા મળે છે. ગણેશ ચતુર્થીને નવી શરૂઆતથી પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે નવા કાર્યની શરૂઆત કરવી શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશને જ્ઞાન અને બુદ્ધિના દેવતા પણ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી બુદ્ધિ વધે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં ચમત્કાર ઉર્જા આવે છે. પંચાંગમાં કહેવામાં આવ્યું છે કે ગણેશ ચતુર્થીનો તહેવાર ચિત્ર નક્ષત્રમાં ઉજવવામાં આવશે, જે બપોરે 12:35 સુધીનો ચાલશે અને ત્યારબાદ સ્વાતિ નક્ષત્ર શરૂ થશે.
તેમજ આ ખાસ દિવસ બ્રહ્મયોગની રચના પૂર્ણ થઈ છે, જે રાત્રે 11:15 સુધી ચાલશે. આ સાથે આ ખાસ દિવસ સર્વથા સિદ્ધ યોગ અને રવિ યોગ પણ રચાઈ રહ્યો છે. શાસ્ત્ર અનુસાર ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચંદ્ર દર્શન વર્જિત છે. તેના પાછળનું કારણ છે કે આ દિવસે ચંદ્રને કલંકિત કરવામાં આવે છે, જેના કારણે જે કોઈ ચંદ્રને જુએ છે તે ખોટા આરોપ લગાવવાનું પાપ કરે છે. દંતકથા અનુસાર ભગવાન ગણેશ ચંદ્ર ભગવાનને શ્રાપ આપ્યો હતો કે જે કોઈ ભાદ્રપદ શુક્લ પક્ષની ચતુર્થી તિથિ પર ચંદ્રને જોશે તેને ખોટા આરોપી શ્રાપ આપવામાં આવશે. આ શ્રાપ ભગવાન શ્રી કૃષ્ણ પર પણ લાગવામાં આવ્યો છે. ગણેશ ચતુર્થીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવાથી શુભ ફળ મળે છે અને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. તેથી તમારે પણ ગણેશની સ્થાપના કરતી વખતે શુભ મુહૂર્તનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમને જણાવી દઈએ કે આ વર્ષે ભગવાન ગણેશની મૂર્તિનું સ્થાપના કરવાનું શુભ મુહૂર્ત 7 સપ્ટેમ્બર 2024ના રોજ છે. ગણેશજીને બુદ્ધિ અને વિવેકના દેવતા માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે દરેક ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપિત કરવામાં આવે છે અને 10 દિવસ સુધી તેમની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. આવા ઘરોમાં ભગવાન ગણેશની કૃપા હંમેશા બની રહે છે અને વ્યક્તિના જીવનમાં આવતી તમામ બાધાઓ દૂર થઈ જાય છે. તેની સાથે જ સુખ, સમૃદ્ધિ અને સફળતાની પ્રાપ્તિ થાય છે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.